સમાચારોમાં આગળ વધતા Sabarkantha પર નજર કરીએ તો જિલ્લાના વડાલીમાં ખનીજ માફિયાઓ સામે મામલતદારે લાલ આંખ દેખાડી છે. વડાલી મામલતદાર HR પરમારે ફિલ્મી ઢબે કાર્યવાહી કરી છે. ગેરકાયદેસર રેતી ખનન કરતા 5 ટ્રેક્ટરોને ઝડપી પાડ્યા છે. માહિતી અનુસાર વડાલીની સાબરમતી નદી અને મોહોરના સ્મશાનમાંથી ગેરકાયદેસર રેતી ખનનની ફરિયાદો સતત મળતી હતી. આ અંગે મોહોર અને ફુદેડાના સરપંચોએ પણ અનેક વાર રજૂઆતો કરી હતી. તેના પગલે મામલતદારે બુધવારે મોહોર પાટિયા નજીક રેડ કરીને રેતી ભરેલા 5 ટ્રેક્ટરો ઝડપી લીધા હતા. અંદાજે 15થી 20 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો છે. કાર્યવાહી બાદ ખાણ ખનીજ વિભાગ દ્વારા પંચનામું તૈયાર કરવામાં આવ્યું અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મામલતદારની આ રેડ પછી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
હા, હું મામલતદાર વડાલી હર્ષવર્ધન પરમાર આપને જણાવું છું કે આ બાબતે સાબરમતી નદી તેમજ મોર ગામે આવેલ સ્મશાનમાંથી અનધિકૃત ઇસમો ગેરકાયદેસર રીતે ટ્રેક્ટરથી રેતીનું ખનન કરી ચોરી કરતા હતા. તે બાબતે સરપંચ શ્રી મોહર, સરપંચ શ્રી ફુદેડા દ્વારા અમને અવારનવાર જાણ કરવામાં આવેલી હતી. આ બાબતે અમે પહેલાં ઓફિશિયલી ગાડી લઈ જઈ અને તપાસ જ્યારે નીકળતા ત્યારે આ લોકોને સમાચાર મળતા અને એ લોકો ભાગી જતા હતા, એટલે કાર્યવાહી કરી શકેલ ન હતા. પરંતુ આજ રોજ સવારના 9 કલાકે અમે અમારી ટીમ લઈ ખાનગી ગાડીમાં જઈ અને અમે રેડ કરી અમે 5 ટ્રેક્ટર પકડેલ છે. જે બાબતે દંડનીય કાર્યવાહી કરવાની ચાલુ કરેલ છે. તેમજ આ બાબતે અમે ભૂસ્તરશાસ્ત્રીની ટીમ બોલાવી જે જગ્યાએથી મેટ્રિક ટનની ગેરકાયદેસર રીતે ખનન કરેલ છે તેનું પણ રોયલ્ટી ભરાવા, દંડનીય કાર્યવાહી કરવા એ લોકોને જણાવેલ છે અને એ લોકોને અમે 5 ટ્રેક્ટર હાલ સુપ્રત કરેલ છે.